તો ભ્રષ્ટ મનસુખ સાગઠિયા અંગે વધુ એક મોટો ખુલાસો Zee 24 Kalak કરવા જઈ રહ્યું છે. મનસુખ સાગઠિયાનો ભાઈ પણ સરકારી બાબુ હોવાની ચર્ચા ઉઠી છે. કેડી સાગઠિયા ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવે છે. શહેરી વિકાસ વિભાગમાં કેડી સાગઠિયા જ કામ કરી રહ્યા છે. ACB મનસુખ સાગઠિયાના ભાઈની પણ હવે પૂછપરછ કરી શકે છે. એટલે કે પરિવારમાં બે ભાઈઓ ખરેખર શું આ રીતે લાંચિયા હતા? હવે તેમના ભાઈની પણ પૂછપરછ થાય તેવી શક્યતાઓ પ્રબળ બની છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, હવે મનસુખ સાગઠિયાના ભાઈના નામની પણ સંડોવણી, તે પણ હવે સરકારી બાબુ હોવાનું સામે આવી રહ્યું છે, તેની પણ પૂછપરછ કરાય તેવી શક્યતાઓ હાલ સામે આવી રહી છે. જણાવવા માંગીશું, શું અપડેટ છે આ મામલે?
જી ઝરણા, ચોક્કસ એવું કહી શકાય કે રાજકોટ અગ્નિકાંડમાં જે એસીબીની સંકટમાં ફસાયા છે સાગઠિયા, એમના ભાઈ પણ રાજ્ય સરકારમાં ખૂબ મહત્વનો હોદ્દો શહેરી વિકાસ વિભાગમાં ભોગવી રહ્યા છે અને ટાઉન પ્લાનર તરીકેની મહત્વની જવાબદારી તેઓ સંભાળી રહ્યા હોવાની વિગતો જાણવા મળે છે. જે સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે, કારણ કે જે પ્રકારે એસીબી દ્વારા સાગઠિયાની જે સંપત્તિ છે એનો કયાસ કાઢવામાં આવ્યો ત્યારે કેટલીક સંપત્તિમાં એમના ભાઈનો પણ ઉલ્લેખ હોવાનો વાત અત્યારે જાણવા મળી રહી છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે હવે એસીબી એમના ભાઈની પણ પૂછપરછ કરી શકે છે. ચોક્કસ હજુ આ કેસમાં કેડી સાગઠિયાનું સીધી રીતે ક્યાંય કોઈ નામ આવ્યું નથી, પણ સંપત્તિનો જે આખો મામલો છે ને એસીબીની ટ્રેપમાં આખી ઘટના જે આવી છે એમાં એ અંતર્ગત આ પૂછપરછ કેડી સાગઠિયાની પણ થઈ શકે તેવું સૂત્રો તરફથી અત્યારે માહિતી મળી રહી છે. જી ઝરણા.
જી બિલકુલ, આભાર હિતલ. તો હવે બંને ભાઈઓની સંડોવણી છે કે નહીં તે મામલે પૂછપરછનો ધમધમાટ શરૂ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ. મનસુખ સાગઠિયાના ભાઈ કેડી સાગઠિયાની પણ પૂછપરછ થવાની શક્યતાઓ હવે પ્રબળ બની ચૂકી છે. બંને ભાઈઓ સરકારી બાબુઓ હતા. હવે એક સરકારી બાબુ તો બરાબરના ભ્રષ્ટ અધિકારી નીકળ્યા છે, પરંતુ બીજા ભાઈ પણ તેમાં સહભાગી છે. આ વિશે હવે ACB પૂછપરછ કરશે.